રાહતું મને રાહવા હા 1 2 3 કરી લ્યા મા 1 2 3 થાઈકો દેખા કર લે થાઈકો અલ તને મોગ ના પાસા નસ્તો બેરાવ છે તને મોગ તું મોગ બી સા વાત નથી નમ પાસા નસ્તો બેરાવ છે એક બને હે બીજે કોઈ સે ના ની કે ની દેખ રહા હો તો માર ની દે ખલે એમ ભી કે